કેમ છો દોસ્તો? હું કરણવાળા, તમારા બધાનું સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો આજના વિડીયોમાં આપણે એ કહેવાનું હતું કે તમે લોકો જો આપણા વિડીયો જોવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક અને કોમેન્ટ કરતા જાઓ, જેથી આપણું ચેનલ થોડુંક આગળ વધે. તો બધાને નમ્ર વિનંતી છે કે આપણે ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરવાનું કરો.
चैनल को सब्सक्राइब करो, चैनल को લાઈક કરો.
જો અમારા NiHiTભાઈ કહે છે કે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, તો અમારા NiHiTભાઈનું તમે માનો અને ચેનલને તમે થોડુંક આગળ વધારવાની કોશિશ કરો. હું નહીં શું કે
એમ તો બધા નીચે બેસી જાઓ, વાતો કરવા હતું.
જો અમારા NiHiTભાઈ જો અહીંયા આવી રીતના દોરી બાંધી છે આ બે ગાડીમાં, હવે એ પાસે પાસે આવેલા આવે છે. અહીંયા જો અહીંયા અમારે છે ને જો આવા ચૂલામાં રોટલા બને છે, રોટલા તો નહીં પણ રોટલી બને છે.
મમ્મી
તો તમે જોવ, આ અમારી ઘરવાળી અહીંયા રોટલા બનાવે છે.
જાઓ, બેસી જાઓ નીચે.
અને જો આ અમારા બધા ટાબરિયાઓ, અમારા પ્રણવભાઈ છે, દિયાનભાઈ છે, દિયાના બેન છે, અને અમારા NiHiTભાઈ અને ધ્રુવભાઈ.
બેવા જાઓ, બેવા જાઓ.
તો જોઉં દોસ્તો, જો આ અમારા બધા છોકરાઓ છે, જો અહીંયા ઘરની અંદર જો આવા દેકારો કરી રાખે ને ભેગા મારા મમ્મી રાયડું નાખ્યા રાખે છે છોકરા માથે. ને આ અમારા NiHiTભાઈ જો આખા ગામમાં આટો મારે છે. આ પ્રણવભાઈ, તમારે કંઈ કહેવાનું છે?
બોલ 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 બોલ.
કંઈક કયો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ એમ ન હોય ગાંડી શરીર ના હોય.
જો અમારા બધા જો કેવા જો
મામા ઘેર જાવું લઈ.
હેલો ભાઈ, અરે તારે ક્યાં જવાનું છે? અમારે જ્યાં ગમે ત્યાં જવાનું, તારું જઈ ગયા. અત્યારે આપણે તો મારે જ્યાં જવું હોય ત્યાં તારે. મારે આ બાજુ છે તારે બાજુ છે ને.
તારું તારે જ જાવું મામા ઘેરે કે માંડોદરા જાવું.
મારે માંડવા જવું હવે.
હો.
દોસ્તો, જો અમારે જો કાયમી આવું જ હોય, અમારે આ બધા છે ને બધા દેકારો કરી રાખે.
આ કઈ સાંભળે આપણે હું ક્યાંથી? અકલી જકલી ઝાંઝર જકલી થડ આવી થાક્યું ટચુક ટીલડી મચુક મોરલો.
લાઈટું નથી ને.
અકલી જકલી ઝાંઝર જકલી થડ આવીને થાક્યું ટચુક ટીલડી મચુક મોરલો.
મને માં મળ્યું. આ કોનું હે?
આલા આમ કર, આમ આમ તું બેહી તો ઓલે આમડી બે છોકરી આમડી બે બેન.
અરે ભાઈ, આ પાછળ રાખીને મારી આ કોનું હે?
જો આમ જ કરે. હાલો, આ રાખો. હાલો, અકલી જકલી ઝાંઝર જકલી થડ આવી થાક્યું ટચુક ટીલડી મચુક મોરલો. હાલ આમ કર દે. અકલી જકલી ઝાંઝર જકલી થડ આવીને થાક્યું ટચુક ટીલડી મસુક મોરલો. હતાડી ચાલો બે. અકલી જકલી ઝાંઝર જકલી થડ આવીને થાક્યું ટચુક ટીલડી મસુક મોરલો.
હાલા હતાડી જટલી જટલી જાંજર જટલી.
નહીં શું કરે?
હે?
હે નહીં ત્યાં શું રમો તમે?
રમીએ કે રમીએ?
હું શું રમો તમે?
નહીં
ખતરનાક ખતરનાક રમવાનું.
શું ખતરનાક રમવું તારે?
હાલે, તાર મામા ક્યાં ગયા? કે વાડીએ.
જો અમારા ધ્રુવભાઈ ને ભાઈ કઈક ખતરનાક રમવું છે. આમાં હું ખતરનાક રમવું છે એ તો હવે એને જ ખબર છે.
વાડીએથી હું લેવા? ભગત ભગત બે પાડો પાડા જો કેવું ઘૂઘરા ગમ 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 ઘૂઘરા વાગે, ગમ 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 ઘૂઘરા વાગે, ગમ ગમ.
શું રમવું ભાઈ તમારે?
હાલે હવે ઝૂલા, તું ઝૂલા.
હા, લાડુ.
તાર મામા ક્યાં ગયા?
અમારા દિયાના બેનને છે ને થોડુંક લાગી ગયું છે. શું લાગ્યું તને?
વાડીએથી હું લેવા?
હા,
ભગર પેની ડોકે હું
ઘૂઘરા.
આગળ ઘૂઘરા વાગે, ગમ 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 ગમ. અલે કારુભાઈ, તાર મામા ક્યાં ગયા? વાડીએથી હું લેવા?
પાડો.
ભગર બે, ભગર બેન ડોકે હું
ઘૂઘરો.
ઘૂઘરા કેમ વાગે? ગમ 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 ગમ. હાલો દીદી નો વારો. દીદી, કેમ હું થયું બેન? તમે રિહાણા? હે, તમે રિહાણા બેન? લાગ્યું તું થાંભલો લાગ્યો એ બા.
અમારા દીદીભાઈ જો આ થાંભલો દેખાય ને એમાં ભટકાણા હતા એટલે થોડાક સાના મુના થઈ ગયા છે.
વાડીએથી હું લેવા?
જો આ ભાઈ ભટકાણા.
ભગર બેન હેઠે ઘૂઘરા ગમ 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 ઘૂઘરા વાગે, ગમ ગમ ઘૂઘરા.
અને આ બે જો આયા.
હાલે પ્રણવ નો વારો. પ્રણવ, તાર મામા કેમ ગયા? વાડીએથી હું લેવા? ભગર ભગર બેન હેઠે પાડો, પાડાને ડોકે ઘૂઘરા, ઘૂઘરા ગમ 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 વાગે. હાલો, એ આય બેન, તમે હાલો બધાય.
હાલો જો હવે આમાં કોઈ સમજે એમ તો છે નહીં અમારે.
બહાર તો ઓહો હો હો.
આ ટૂંકમાં આંગણવાડી અમારે ઘેરે જ છે. જો અહીંયા અમારે રાંધવાનું ચાલુ છે.
આ જ્યોતિ દાદી જો રોટલા ઢળે છે, રોટલા ઢળે છે જ્યોતિ દાદી. અને જો રોટલા તો હારા ઢળો ત્યાંથી, લોટ ત્યાંથી ઉપાડી આવ્યા. નામ સુનતે ક્યા બોલતે ક્યા ઉપાય રે.
વાકો વળી હું જા
પુષ્પારાજ હો અમારા.
ऐसा मारूंगा ना तो तेरे को रात भर मारूंगा।
દીદી, તું
ડાયલો દે.
ધ્યાન તું
કારું, તું ભાઈ, કારું તું ભાઈ તો
બોય.
અમાર નીત બોલ છે. નીત
ડાયલોગ બોલે ના, હું બોલું, હું બોલું.
બોલ.
હું
બાપુને એક જ પેટર્ન સવાલ.
હું હું
બાપુને એક જ પેટર્ન સવાલ.
આમાં ભાઈ કઈ સમજાતો નથી.
એ પછી તૂટી જાય.
સવાલ સવાલ કઈ દે વેવાઈ.
એ દીવ બેઠા થઈ જા દીવ.
ભાઈ, હવે મારા પપ્પા હવે ખારા થાય છે એ કે આ બધા દેકારો માંડ્યો છે.
થાંભલાનો લે, સાઈડ, સાઈડ હજી. સાઈડ, સાઈડ. ચડાય, ચડાય. ચડાય. એ આમ હાથ લેતો તા ઉષા, આજે. મને કેમ ઠેકાણો નહીં? સાઈડ, સાઈડ. આમ નાખે નહીં. સાઈડ, હાજી. સાઈડ, સાઈડ. હજી ચડાય, સાઈડ. જવા દે. એ પાડતા નહીં હો. લાવી રે નકર. હવે આમાં કઈ નથી. આમાં માથે ઉષા આજે.
તારી તો આને પેલા મારે ટપકાવો હે. પણ આને ટપકાવી નાખવા દ્યો ને બાપુ.
એ મારા પપ્પાને ખારા કરે છે. હવે એ ખીજાય છે એટલે.
એ કાકા હમો પડી ગયા. હમો પડી ગયા બાપુ ઠારો. એમ કે તાર મામી જાય છે. આમ કઈ છે. એને કરવા દે.
હા, એ કોઈ શાંતિથી બે એમ નથી.
એને કરવા દે તો
બાપુના દાંત કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ચાર જ દાંત છે ભૈયા તો. ચાર દાંત છે.
બસ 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 બસ.
હવે इसको ટપકાના બરાબર.
હવે તમે જાઓ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. આમ કરે. એક, બે, ત્રણ, ચાર. ચાર છે.
હવે સારું બે જાઓ બેઠા ભાઈ.
તેને તો સબસ્ક્રાઈબ કરો, તેને તો લાઈક કરો.
તો હવે આપણે આ વિડીયોના એન્ડ કરીએ. મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને ગુડ બાય દોસ્તો.
જય.